Surat Airport પર હાઇબ્રિડ ગાંજા સાથે એકની ધરપકડ થઈ છે. Bangkokથી આવેલા મુસાફર પાસેથી મળ્યો હાઇબ્રિડ ગાંજો અને ઝફર ખાન નામના મુસાફર પાસેથી મળ્યો છે આ ગાંજો અને ઝફરના બેગમાંથી ગાંજાના 8 પેકેટ મળી આવ્યા છે. લેડીઝ પર્સ ગેમ બોક્સની અંદર આ ગાંજો છુપાવ્યો હતો, ત્યારે 4 કિલો ગાંજાની અંદાજિત કિંમત 1 કરોડ 41થી વધુ થાય છે. એરપોર્ટ પર ઉતરતા જ ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી. ઝફર ખાન મૂળ મુંબઈનો છે અને Surat થી ઉતર્યા બાદ તે મુંબઈ જવાનો હતો, પરંતુ તે પહેલા જ તેની ધરપકડ થઈ ગઈ છે. તો આ ગાંજો લઈને આવ્યો હતો, એરપોર્ટ પર ઉતરતા જ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, આ જે ગાંજો ઝડપાયો છે અને આ જે વ્યક્તિ છે, જે આરોપી છે, તે મુંબઈ જાય તે પહેલા જ તેને ઝડપી પાડવામાં આવ્યો, શું વધુ માહિતી?
જી મિથુન, બિલકુલથી Surat ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે એક જે જફર ખાન નામનો જે મુસાફર છે તે Bangkokથી Surat આવી રહ્યો છે અને તેની બેગમાં હાઇબ્રિડ ગાંજો છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે સ્થાનિક જે ડુમસ પોલીસ છે તેમને સાથે રાખીને આ જે મુસાફર છે તેને રાઉન્ડ અપ કર્યો હતો. જ્યારે બેગની તપાસ હાથ ધરી ત્યારે જે ગેમના જે ખોખો છે, લેડીઝ પર્સ છે અને કંબલ છે, આમાં જે હાઇબ્રિડ જે ગાંજો જે છે તે છુપાવવામાં આવ્યો હતો. પોલીસે જ્યારે આ ગાંજાની કિંમત આંકવામાં આવી ત્યારે 4 કિલોનો ગાંજો હોવાનું સામે આવ્યું છે અને માર્કેટ વેલ્યુની વાત કરીએ તો 1 કરોડ 41 લાખનો આ જે ગાંજો છે તે હોવાનું બહાર આવ્યું હતું. ખાસ કરીને આ જે જફર ખાન જે છે તે મુંબઈનો રહેવાસી છે, પરંતુ Bangkokથી Surat Airport એટલા માટે ઉતર્યો હતો કે તે કોઈના હાથમાં ચડે નહીં. હાલ તો આ જફર ખાન જે છે તે હાઇબ્રિડ ગાંજો કોના માટે અને ક્યાં સપ્લાય કરવાનો હતો તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
જી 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 આભાર ચેતન, માહિતી આપવા બદલ.